હેલો મિત્રો, કેમ છો? આજે હું એક સરસ મજાની સ્ટોરી લઈને આવી છું. પરદેશના એક કુટુંબમાં 14 વર્ષના એબી નામના એક કૂતરાનું મૃત્યુ થઈ ગયું. ઘરના એક સભ્ય બની ગયેલા એબીના જવાથી કુટુંબના બધાને ખૂબ જ આઘાત લાગ્યો. તેમ છતાં મોટા તો બધા થોડા દિવસમાં સ્વસ્થ થઈ ગયા, પરંતુ 4 વર્ષની નાની દીકરી મેરેડિથ કોઈ વાતે સ્વસ્થ નહોતી થતી. ઘણા દિવસો વીતવા છતાં રોજ એ એબીને યાદ કરીને રડ્યા કરતી અને આખો દિવસ એની જ વાતો કર્યા કરતી. એની માતા એને વારંવાર સમજાવતી કે એબી હવે ભગવાનને ત્યાં પહોંચી ગયો હશે અને ત્યાં એકદમ સારો અને મજામાં હશે, પરંતુ તેમ છતાં મેરેડિથ છાની નહોતી રહેતી અને રોજ કલાકો સુધી પોતાના વહાલા કૂતરા એબીને યાદ કરીને રડ્યા કરતી. એક દિવસ એની મમ્મી ફરીથી એને એબી ભગવાનને ઘરે ગયો છે એવું સમજાવતી હતી, ત્યારે રડતા રડતા મેરેડિથ બોલી કે મમ્મી, આપણે ભગવાનને પત્ર લખીએ તો એ પત્રમાં એબીનો ફોટો પણ મૂકીશું, જેથી ભગવાન એને ઓળખી શકે. એની માતાને આ વિચાર સારો લાગ્યો. એને થયું કે એ બહાને તો એ બહાને મેરેડિથ રડતી તો બંધ થશે. એણે કાગળ પેન તૈયાર કરીને લખવા બેસતી વખતે મેરેડિથને પૂછ્યું, પત્રમાં શું લખવું છે? અને એની નવાઈ વચ્ચે મેરેડિથે ભગવાન પર કાગળ લખાવ્યો કે વહાલા ભગવાન, તમે મારા કૂતરા એબીની કાળજી લેશો ખરા? એનું હજુ થોડા દિવસ પહેલાં જ મૃત્યુ થયું છે અને બધાના કહેવા પ્રમાણે હવે એ તમારી પાસે સ્વર્ગમાં આવ્યો છે. મને એની ખૂબ યાદ આવે છે. તમે મને આટલો સારો કૂતરો આપેલો એના માટે તમારો આભાર. હું તમને એક વિનંતી કરી શકું? તમે એની સાથે રોજ રમશો ખરા? એને દડા સાથે રમવું ખૂબ ગમે છે, એટલે તમે એની સાથે દડા વડે ખાસ રમજો. એને સ્વિમિંગ પુલમાં તરવું પણ ખૂબ ગમે છે. ત્યાં જો સ્વિમિંગ પુલ હોય તો એને તરવા દેજો. આ સાથે હું એનો ફોટો મોકલું છું, જેથી તમે એને ઓળખી શકો. હા, એને રોજ સાંજે તમારા બગીચામાં એક આંટો જરૂર મરાવજો. એને કહેજો કે હું એને ખૂબ મિસ કરું છું. એ માંદો પણ છે એટલે એનું ધ્યાન રાખજો. એ જ લિખિતન મેરેડિથના પ્રેમભર્યા નમસ્કાર. કાગળ પૂરો થયો. પછી મા દીકરીએ એબીનો એક સરસ ફોટો એની સાથે જોડ્યો. કવર બંધ કરીને એના પર પ્રતિશ્રી ભગવાન સ્વર્ગમાં એવું સરનામું લખ્યું. નીચે મેરેડિથના નામથી પોતાના ઘરનું સરનામું લખ્યું. કાગળ પર મેરેડિથે ઘણી બધી ટિકિટો લગાવી, કારણ કે સ્વર્ગ ખૂબ દૂર હોય છે એની એને ખબર હતી. એ પછી મા દીકરી નજીકના પોસ્ટના ડબલામાં એ કાગળ પોસ્ટ કરી આવ્યા. કાગળ લખ્યા પછી મેરેડિથ થોડી મૂડમાં રહેવા માંડી. એકાદ અઠવાડિયા પછી એણે એની માને પૂછી લીધું કે ભગવાનને એમનો પત્ર મળી તો ગયો હશે ને? જવાબમાં એની માએ હા પાડેલી. આ વાતને હજુ તો એકાદ અઠવાડિયું જ માંડ વીત્યું હશે ને મા દીકરી બંનેના આશ્ચર્ય વચ્ચે પોસ્ટમાં એક સોનેરી રંગનું પેકેટ આવ્યું.
એના પર મોટા અક્ષરે ટુ મેરેડિથ એમ લખેલું હતું. એ અક્ષર પણ સાવ અજાણ્યા હતા. એમણે પેકેટ ખોલ્યું. અંદર એક ચોપડી અને એક કવર હતા. ચોપડીનું શીર્ષક હતું, જ્યારે પાળેલું પ્રાણી મૃત્યુ પામે ત્યારે. સાથેનું કવર ખોલતા અંદરથી એક સોનેરી કાગળ અને એબીનો ફોટો નીકળ્યો. સોનેરી કાગળ પર સરસ મરોડદાર અક્ષરમાં લખેલો એક પત્ર હતો. એ પત્રમાં લખ્યું હતું, વહાલી મેરેડિથ, એબી અહીં સ્વર્ગમાં સુખરૂપ પહોંચી ગયો છે. તે એનો ફોટો મને મોકલ્યો એ ખૂબ સારું થયું. એનાથી હું એને તરત જ ઓળખી શક્યો. બીજું, અહીં સ્વર્ગમાં બીમારી હોતી નથી, એટલે એબીને હવે કોઈ બીમારી નથી. એ હવે બિલકુલ સાજો છે. તું એની ચિંતા કરીશ નહીં. એબી લખાવે છે કે તારા કૂતરા તરીકે રહેવાની એને ખૂબ મજા પડી હતી. એ પણ તને યાદ કરે છે અને ખૂબ ખુશ છે. એણે તને પણ ખુશ રહેવાનું કહ્યું છે. અને હા મેરેડિથ, સ્વર્ગમાં પોશાકમાં ખિસ્સા હોતા નથી, એટલે તારો મોકલેલ ફોટો ક્યાં રાખવો એ અમારા માટે પ્રશ્ન છે, એટલે એ તને પાછો મોકલું છું. એક ચોપડી પણ આ સાથે મોકલું છું. તું તારી મા પાસે એ સાંભળજે, એટલે એબીની યાદ તને દુઃખી નહીં કરે. મને કાગળ લખવા બદલ આભાર. ખાસ તો આવો સરસ કાગળ લખી દેવા બદલ તારી માતાનો આભાર માનજે. આવી સારી મા બહુ ઓછાને મળતી હોય છે. મેં ખાસ તારા માટે જ આવી સરસ મા મોકલી છે. હું તમને બધાને આશીર્વાદ આપું છું. યાદ રાખજો કે જ્યાં પ્રેમ હોય છે ત્યાં હું હંમેશા હાજર જ હોઉં છું. લિખિતન ભગવાન. માતાના મોઢેથી કાગળનું લખાણ સાંભળીને મેરેડિથ નાચવા માંડી. એબી હવે માંદો નથી અને આનંદમાં છે એ વાતથી એ પોતે પણ આનંદમાં આવી ગઈ. એની માતા પણ બે કારણથી ખૂબ ખુશ થઈ ગઈ હતી. એક તો મેરેડિથ પાછી આનંદમાં આવી ગઈ એટલે, અને બીજું પોસ્ટ ખાતાની કોઈ અજાણી વ્યક્તિનું અદ્ભુત કામ જોઈને. જેને પોતે ક્યારેય મળ્યા ન હોય એવા માણસોની ખુશી માટે પણ આટલું બધું કરી છૂટતા એ અજાણ્યા ફરિશ્તાને એ આંસુભરી આંખે મનોમન વંદન કરતી રહી. ક્યારેક કોઈની ખુશીનું કારણ બનીએ, ભલે થોડુંક ઘસાવવું પડે, પણ એમાં અફસોસ તો ક્યારેય નહીં થાય એની 100% ખાતરી, ખરું ને? મિત્રો, તમને જો મારી આ સ્ટોરી પસંદ પડી હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી હું આવી સરસ મજાની અન્ય સ્ટોરી તમારા સુધી પહોંચાડી શકું. Thank you.